Morning students, welcome back to our another video lecture. આજે સોશિયલ સાયન્સના લેક્ચરમાં આપણે આગળ વધશું. જે ચેપ્ટર એક્ઝામ માટે ખૂબ ઉપયોગી છે એવું કૃષિ, ભારતમાં કૃષિ, અને એમાં પણ આજે જે લેક્ચર આપણે કરવાના છીએ, સોલ્વ કરવાના છીએ, એ છે કયું? મગફળીની માહિતી. મગફળી વિશે માહિતી આપણે જોતી છે, તો કયા મુદ્દા આપણે એક્ઝામ માટે લઈ શકાય? ખાસ તો આ બોર્ડમાં પૂછાઈ ગયેલો ક્વેશ્ચન છે, આપણે એને સોલ્વ કરશું તો વધારે ફાયદો થશે, બરાબર? મગફળીની માહિતી આપણે લેવી હોય તો પહેલાં તો મગફળી એ કયા વર્ગમાં આવે? એનો વર્ગ છે તેલીબિયા. તેલીબિયા છે એ પાકની અંદર મગફળી આવે. તલ છે, મગફળી છે, કપાસ છે, આ બધામાંથી તેલ મળે છે. તેલ મળે એટલે તેલબિયા નામ પડી ગયું. મગફળી એ તેલબિયાના પાકમાં મહત્ત્વનું સ્થાન ધરાવે છે. મગફળીના પાકને કાળી, કસવાળી, ગોરાડું અને લાવાની રેતી મિશ્રિત ભૂમિ પસંદ પડે છે. આવી ભૂમિમાં જેમાં પાણી ન ભરાય, રેતી મિશ્રિત એટલા માટે કે પાણી ભરાય તો પાછી મુશ્કેલી, એટલે રેતી મિશ્રિત પાણી ન ભરાય તેવી જમીન જેમાં બસોથી અઢીસો સેન્ટીગ્રેડ જેટલું તાપમાન હોય, પચાસથી સિત્તેર સેન્ટીમીટર જેટલો વરસાદ હોય. બસોથી અઢીસો સેન્ટીગ્રેડ જેટલું તાપમાન, પચાસથી સિત્તેર સેન્ટીમીટર જેટલો વરસાદ મગફળીને ખૂબ અનુકૂળ આવે છે, બરાબર? હવે ક્યાં ક્યાં મગફળી પાકે છે? તમને શું લાગે છે? મગફળી પાકે છે એ છે ગુજરાત, આંધ્રપ્રદેશ, પછી તમિલનાડુ. ગુજરાત, આંધ્રપ્રદેશ, તમિલનાડુ અને ખાસ કરી મહારાષ્ટ્રમાં આ મગફળીનું વાવેતર થાય છે અને ઉત્પાદન થાય છે, એટલે કે ઉત્પાદક રાજ્ય. હવે મગફળીના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો ચીન પછી બીજો નંબર છે. આપણે બીજા નંબરે આવી ગયા છે. હવે પહેલામાં આવવાનું લક્ષ્ય છે, બરોબર? હવે આપણે એ પણ લક્ષ્ય સિદ્ધ કરવાના છીએ, એ ખબર હોવી જોઈએ. દેશમાં કુલ મગફળીના ઉત્પાદનમાં વિશ્વમાં ભારતનો ક્રમ ચીન પછી બીજો છે. દેશના કુલ મગફળીના ઉત્પાદનની અંદર ગુજરાત, ધ્યાન રાખજો, પહેલું છે, આપણા પ્રથમ ક્રમે છે. આપણું ગૌરવ વધી ગયું. મગફળી સૌથી વધુ ગુજરાતમાં પાકે છે, ઉત્પાદન પણ એમાં લેવાય છે, બરોબર? એ આપણે જાણી શક્યા. હવે આપણે આગળ વધીએ. એ પછી છે રોકડિયા પાકની માહિતી આપણે આપવી છે, તો રોકડિયા પાકની માહિતી આપણે લઈ લઈએ થોડી થોડુંક આપણે.
અહીંયાથી એડજસ્ટ સ્ક્રીનને કરી નાખીએ. ઓકે, હવે બરાબર. ચાલો, હવે રોકડિયા પાકમાં કપાસ. કપાસ રોકડિયો પાક છે, હા. તો એની માહિતી આપણે જોઈએ તો કપાસનો પાક રોકડિયા પાકમાં શા માટે છે? કારણ કે એક તો ખરીફ પાક છે. ભારત અને ગુજરાતમાં મુખ્ય રોકડિયા પાક તરીકે કપાસનું ખૂબ મહત્ત્વ છે, અગત્યનું સ્થાન છે, એ ભૂલવાનું નથી આપણે. હવે ભારત અને ગુજરાતમાં તો રોકડિયો પાક છે ને છે, પણ વિશ્વ સ્તરે શું છે? વિશ્વ સ્તરે ભારત કપાસના ઉત્પાદનના વપરાશ અને નિકાસમાં બીજો ક્રમ છે. મગફળીમાં બીજા, કપાસમાં બીજા, ચામાંય બીજા. યાદ છે ને? આપણે બધી ટૂંકનોંધ ઓનલાઈન વિડીયો લેક્ચરમાં સોલ્વ કરાવેલી છે, એ તમને ખબર જ હશે. જો બાકી હોય તો જોઈ લેજો લેક્ચર, પછી જ આ લેક્ચર તમે જોશો તો તમને વધારે ફાયદો થશે. વિશ્વ સ્તરે કપાસના ઉત્પાદન અને વપરાશ અને નિકાસમાં ભારત બીજો છે. કપાસના છોડ પરથી રૂનું ઉત્પાદન મેળવવામાં આવે છે. એ પણ તમને ખબર જ હશે કે આમાં રૂનું ઉત્પાદન થઈ રહ્યું છે કપાસમાંથી. આ રૂ ભારતમાં સફેદ સોના તરીકે ઓળખાય છે. સફેદ સોનું, બરોબર ને? એક આવતું હતું ખબર છે, કાળું સોનું, એ કયું હતું? પેટ્રોલિયમ. અને અત્યારે કયું સોનું છે? બોલો બોલો, સફેદ સોનું છે. શું યાર તમે તે કયું છે? કપાસના છોડ પરથી મળતું રૂ એ ભારતમાં સફેદ સોનું ઓળખાય. આ ઉપરાંત કપાસિયાનું તેલ છે, ખાદ્ય તેલ તરીકે વપરાય છે. કપાસિયા અને ખોળ દુધાળા જાનવર એટલે કે પશુઓના દાણ તરીકે પણ વપરાય છે. કપાસને લાંબો સમય ભેજ સંગ્રહી રાખી તેવી લાવાની કાળી જમીન ખૂબ પસંદ આવે છે. ઉપરાંત ખનિજ દ્રવ્યોવાળી જમીન છે, ગરમ અને ભેજવાળી આબોહવા છે. બસો સેમીથી ત્રણસો, બસોથી ત્રણસો સેન્ટીગ્રેડ, સેમી નહીં સેન્ટીગ્રેડ, બસોથી ત્રણસો પચાસ સેન્ટીગ્રેડ તાપમાન અનુકૂળ છે. ત્રીસથી સિત્તેર જેટલો વર્ષ સેમી જેટલો વરસાદ કપાસને અનુકૂળ પડે છે. કપાસના પાકનો સમયગાળો તમે જોવો તો છ થી આઠ મહિનાનો છે. એક વર્ષમાં છ થી આઠ વખત કપાસનું ઉત્પાદિત માસનો ગાળો છ થી આઠ માસનો છે. છ થી આઠ મહિના સુધી કપાસ લઈ શકાય, એટલે લગભગ બે ત્રણ વખત ઉતાર લેતા હશે. આપણે જાણ્યા પછી ખબર પડી કે બેથી ત્રણ વખત કપાસ લઈ લે, ઉત્પાદન ત્રણ ગણું થઈ જાય છે. છ થી આઠ મહિના એટલે એટલું તો થાય. પછી હિમ તેનો દુશ્મન. દુશ્મન કોણ છે? હિમ. હિમ પડે તો કપાસ ન થાય, બરોબર? એ ધ્યાન રાખજો.
હિમ તેનો દુશ્મન છે. હવે ભારતમાં ગુજરાત, મહારાષ્ટ્ર, તેલંગાણા, કર્ણાટક, આંધ્રપ્રદેશ, હરિયાણા, રાજસ્થાન, પંજાબ, તમિલનાડુ, ઓરિસ્સા, જે ઓડિશા કહેવાય, એ બધા જ મુખ્ય ઉત્પાદક રાજ્યો છે. કપાસના મુખ્ય ઉત્પાદક રાજ્યોના નામ આપો તો આપણે આ નામ આપી દેવાના. ખેડૂતોએ બીટી કપાસ બિયારણનો અપનાવ્યું છે એટલે હવે ગુજરાત રાજ્ય સમગ્ર દેશમાં પહેલા ક્રમે આવી ગયું છે. આપણું નામ થઈ ગયું ગુજરાતનું. આ સિવાય ગુજરાતમાં પાટણ છે, ભાવનગર છે, ભરૂચ છે, બોટાદ છે, સુરત છે, અમરેલી વગેરે જિલ્લાઓ પણ કપાસનું ઉત્પાદન વધારે સારી રીતે કરે છે. તો આ બધા જિલ્લાઓમાં પણ સૌથી વધુ ઉત્પાદન થઈ રહ્યું છે. એની પાછળનું કારણ બીટી કપાસ, બીટી પ્રકારના કપાસનું બિયારણ કારણભૂત છે. તો અહીંયા આપણે એ પણ જાણી શક્યા કે કપાસ કેવો પાક છે, રોકડિયો છે, એની માહિતી પણ આપણે જોઈ શક્યા છીએ. તો અહીંયા બે પ્રશ્નોની આપણે વાત કરી, એક મગફળી, બીજું કપાસ. ફરી આવા લેક્ચર માટે તૈયારી રાખવાની છે. શક્ય હશે તો એક કલાકના ગાળામાં બીજું એક લેક્ચર આપણે કરીને મૂકશું. ત્યાં સુધી આ લેક્ચર જોઈ લેવાનું છે, ફરજિયાત જોવાનું છે. જે વિદ્યાર્થી ભાઈ બહેનો રેગ્યુલર લેક્ચર જોવે છે એને ખરેખર ફાયદો થવાનો છે. મેથ્સ સાયન્સ આપણું ટાર્ગેટ છે અને રહેવાનું, પણ સોશિયલ સાયન્સ પણ એક આપણે સબ્જેક્ટમાં મહેનત શરૂ કરી છે. જેટલું વધુમાં વધુ સમજશો વિષયને ઊંડાણપૂર્વક, એટલું આપણા રિઝલ્ટમાં ફાયદો થશે કે નહીં થાય, આ ધ્યાનમાં રાખવાનું છે. ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે ને નવા જોમ સાથે. ત્યાં સુધી મહેનત કરવાની છે, ભૂલવાનું નથી. ચાલો મળીએ છીએ, આવજો, ગુડ બાય.